નું મંદિર લીધું છે તારનું ઓટલું જ બનાવી રહ્યા છે. આખા ગામના બધા છોકરા છોકરા બધા ભેગા છે કે મંદિર બનાવવું છે. હાલ તો કોઈ જોવાય આવતા ને આ પિન્ટો ભાઈ એકલા છે જે ઓટલા અહીં રોજ બેહી રહી છે. આ હાલો કોઈક મોટાને કીધું હોત ને તો એ કોમ કર્યું તું મેં તો. હાલો આ બધા છોકરા છોકરા ભેગા કરીને ખોટું કર્યું. હાલો પૈસા પૈસા બધું છે પણ કોઈ કારીગર જ નક્કી નહીં, શું કરવાનું? કારીગર શોખ નક્કી થયો હોત ને તો હું એકલો વાંકા ટેકો કરાવત, પણ હાલો બે ત્રણ જણા મોટો ને પૂછવું પડે મારે. હાલો કોઈક આવ્યું હોત ને તો કેવું હતું, આમ તો કેવું પડે. હા, નકર બધા ડોહા હસ આપણો તો મંદિર બનાવતા હતા જે કોઈ બનાવ્યું ના અને એમને મોટલા કરીને મેલ્યા છે. કે આવું તો છે.
હા, ઈંડા શું કરે છે?
હું ઓય જોવા આવ્યો તો
તમે ઈટે જોવા આવ્યો છો?
એ તો જોવા નતો આવ્યો, પણ કીધું મંદિર મંદિર બનાવવું છે જે કારીગર નહીં મળતા, શું કરવાનું કહો?
તાના કાર ઘટમાં નહીં પૈસા હતા તો કોકના આવા મોટા પેલા મોટા મોટા વહી બધા ભેગા કરવા પડે કે
મળે પૈસા તો શું ભેગા કરેલા બરોબર, પણ અમે છોકરા છોકરા જ બધા ભેગા થઈને કર્યું તું. આ રીતે
છોકરાને મોટોને થોડા લેવા પડે.
મોટો પૂછવું પડે ના પણ હું એ જ કહેતો હતો, પણ એ વખત પેલો લાલ્યો રહ્યો ને અમારા, એ માનતો જ નતો કે તો આપણે કઈ નાખ્યું એ તો ડોહોને શું જરૂર છે એમ કહેતો હતો.
હા, પૂછવું પડે. હા હા, એ નહીં માનવામાં સાચી વાત. એ માનશે જ નહીં, માનતો નહીં એવું.
એટલે પછી મેં કીધું તાણ એટલે કીધું અમે હાલું
આવું ભાન ભમરું ભાન એ બધા આવ્યા બોલાવા પડે.
તમે તમારા સર્કલમાં કહી દો ડોહો ડોહન બધા તમારા કે કહી દેજો તાણે બધાને બરોબર કે આપણે બધા થઈને કરીએ તો સારું.
ઓહો ઓહો,
આ ગમનું છે કે આપણે એકલો છે ફોન તો છે
તાર પાંચ ફોન છે? કઈ નંબર છે?
ઉધવાનું ઉધવાનું તો છે
હા, કેટલી હું મારું આવું
એટલે ભમરૂપાને કરીએ કે ઉધવા તો ઊંઘી ગયેલા આજે ફોને કાંટા ના ઉપર ઉધવાનું કરું.
ના ના ઓ ભરજી. ઓહો
હલો શું છો ઉધવા?
હા,
બોલા કે
હું આ કોઠવાળા ખેતરમાં આવેલો છું.
હેલો, ઓ બાપુ ડોન બની ગયા છો?
હા, અલ્યા ભાઈ, શો ડોન બની ગયા છે?
આ છોકરો આ છોકરો મંદિર કરે છે નહીં ગમમાં દેખાતું?
આ તો હું હતું કે દુર્ભાઈ, આ હાળો વરસાદ રહેતો નતો કે એટલે આ હેતરના હેઠા બેઠા બધું ફૂટી ગયું તો જોવા આવેલો હતો.
અરે વરહાદ તો ઠીક છે, પણ હેતરોમાં જ ના હા. મંદિર શાનું લીધું છે? મંદિર આ છોકરોને ધોન આલી રે પૈસે છે.
એ તો ખરેખર તમારી વાત તો હાચી છે, પણ છોકરે છોકરે શું વાત કરી છે આપણને?
લે આવજો ભાઈ, મંદિર આવજો હટજો. સારું હે. ના ના, આમ તો કરી શક મી.
હા, હું તમે કર્યું ને કે છોકરે તો આપણને કોઈ કીધું નહીં કે હારું આ મંદિર બનાવવાનું છે, જે ઉદ્ભા ચાર પાંચ જણા ભેગા થઈને આપણા બધા ગોમની સંમતિ લઈને કરીએ એમ.
સારું આવજો, આવો હેડો. એ વાત સાચી છે, પણ તો મંદિર આવજો હોય. હાલ આવો પછી વાત. હેડો હેડો, આવજો આવજો આવજો.
હાર હેડો, હું આવું જ છે. આ હાર
એ શું
શું કહેતા હતા?
આવું છે?
આવું છે
ઓહો ઓહો, એવા મોટા મોટા માણસો વાત કરીએ કે તો આપણે આપણો કોમ ટેકો મળી રહે, બધું કોમ સારું થાય.
એટલે આવું તો ટેકો મળી રહે. હવે છોકરો છોકરો જેવું કરીએ એ વાત સાચી.
હા હા, કારણ કે એ કારીગર તો
નજરમાં હોય ગયું આ આપણા કરતા વધારે
નજરમાં હોય ને વધારે ફરે તાણે બધા જતો વધારે ફરે.
તાણ ચાણા આપી કે આવતા
આવશે આવશે, આવતા હતા અમે આવું જ છે.
આપતા તો હશે.
તમારે વાત જોવો ને તો તમે હું વાત કરું, આ વરસાદ હ આ એક ધારો એક ધારો એક મહિનો જે રહ્યો છે ને લગ લગન છે, નહીં તો હેરવા જતો કે નહીં તો કોઈને પહેરવા જતો, બોલો. અને એક તો પાછા મંદિરનું ઊભું કર્યું છે, પાછો હમણાં ફોન આવ્યો તો પાછો પેલા દુર્ભાઈનો કે પેલું ગોમનું મંદિર પહેલા તો તમે જોવો ને, આ છોકરા છોકરા હુરાતળમાં આવ્યા હતા કે હુરમો તે કો તો ઓમ રેતી તોડી નાખી, કો તો ઓમ કઈ નાખ્યું, ઓમ કઈ નાખ્યું, આમ ઓટલો બધીને પડી મેલ. મંદિર તો મફત નહીં થતો ભાઈ, મંદિર તો કરવાના કરવાવાળા લાખ ગોમની સંમતિ ના લે ને તો મંદિર ના થાય. એમનું ગોમનું પડી રહેલું મંદિર છે ને, આપણે કરવું હોય તો ગોમના ચાર વડીલોને પૂછવું પડે. એમ નામ છોકરે છોકરે મંદિર ઊભો કઈ નાખ્યો હોત તો શું જોતું હતું? એટલે ચાર જણા સંમતિ લેવી પડે. મંદિર તો છોકરા છોકરા કઈ નાખ્યું, પણ છેલ્લે એન્ડમાં પેલા ડોહોન તો બોલાવવા જ પડે. ડોહોન બોલાવ્યા વગર તો એ મંદિર અલગ જ દે છે. આ તો પાયા મળે ડોહન બોલાવેલા હોય તો ડોહા કેમ કે જુદા થઈ શું થઈ એટલે પણ અમે બોલાયા તું ભાઈને કોક ફોન કરે છે કે અમે જ્યાં વગર તો સીધી નહીં જવું તો પડે. હે અમે શીખર મંદિર જ આવ્યા છે કે શીખર અમે ઘેર ફાટી પડ્યા છે, અમે એ ખબર નહીં. મંદિર આવ્યા બરોબર, ન કરતા ઘરે ઘરે શી ફરતા. મંદિર જ કીધું હતું કે મને કે મંદિર જ આવ્યું, પછી મારે તો મંદિર જ જવું પડે કે આ તો જ્યાં જ છે મંદિર.
આ મારો બનાસકોઠો આ.